આજે તો ઠેસરમાં ગયા હતા, બહુ મોડું થઈ ગયું છે, લગભગ 9:15 વાગી ગયા છે. ટાઈમ આજે ચૂકી ગયા છે. તો હજી પણ આજે ઠેસરમાં ગયા હતા, મેથીનું ઠેસર હતું અને હવે આયા છે, નાયા, જમ્યા. તો મેથી પણ જોરદાર કરી છે. કેવું છે? આજે મેથીમાં ઠેસર આવ્યું હતું એટલે મોડું થઈ ગયું છે અને આજે બહુ લાઈવ નહીં રહ્યા, 5થી 10 મિનિટનો લાઈવમાં જોડાશું. તો તમને બધાને જય માતાજી. 50 લોકો જોડાઈ ગયા છે, તો જય માતાજી. આજે મોડું થઈ ગયું છે, જબરજસ્ત મેથીનું ઠેસર હતું, મેથી ઘટાઈને લાયા છે, નહીં ખાઈ અને હવે જોડાણા છે. તો તમારે બધાને કેવું છે? મજામાં છો? શાંતિ છે ને? 126 લોકો જોડાઈ ગયા. કેમ છો બધાને? દેવરાજ, જય મુંબઈ. મારી મુંબઈ તમારું સપનું પૂરું કરશે, કરશે લાખોમાં જીત. દેવરાજભાઈ ને રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય મુંબઈમાં. બહુ આગળ વધારે તમારી મુંબઈ માતા તમને. જય ચામુંડા, જય ચામુંડા, મારી કુળદેવી છે. કેવું છે તમને? તમે કેટલો ભણ્યા હતા? અમે નહીં ભણ્યા.
હાય. અમે બહુ નથી ભણ્યા. જય મેલડી માતા. કેવું છે મેલડી વાળાને? કેવું છે? મજામાં? તોય તમને વાંચતા આવડે છે એમને. મામા દેવનું ગીત ગાઓ. ભાથીજી ભડાકો કરો, મમાદેવ ભડાકો કરજો, આ વેરીઓન મારો બંદૂકની ગોળી, એ દુશ્મનન મારો બંદૂકની ગોળી. મોમાદેવને સુર સડ્યું રે, મોમાદેવને સુર સડે રે, આ વેરીઓન મારી બંદૂકની ગોળી. જય મામાદેવ, જય મામાદેવ. કેવું છે ભાઈ? જય ચામુંડા, મારી કુળદેવી છે. તમે ક્યાંના રહેવાસી છો? અમે સમી તાલુકાના ધધણા ગામના રહેવાસી છીએ. પાટણ મારો જિલ્લો છે અને મારી ચેનલનું નામ છે લાડકવાઈ માં જહુ. તો જહુ માતાના કૃપાથી અને તમારા સપોર્ટથી મેં બે ચેનલો મોનેટાઈઝ કરી છે. તો મને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. બે હાથ જોડીને વિનંતી છે. એક મજૂર માણસ હતો, પાંચમા ભાગે ભાગ બોધતો હતો, તમે બે ચેનલો મારી મોનિટાઈઝ કરાઈ છે, એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન છે. અને મને લોકો બહુ સપોર્ટ કરે છે હો. વાહ ભાઈ.
હા, દુનિયા મારી કોઈ હગી નથી, અમારી ડૂબળી દશા હતી, કોઈ ના તું તારે મારી જહુમાં હતી. અરે કોઈ ના તું તારે કુળદેવી ચામુંડા હતી. તો બધાને જય માતાજી. કેવું છે તમને બધાને? તમે ઇંગ્લિશમાં કોમેન્ટ કરો છો, પણ મને થોડું થોડું જ આવડે છે. હું તમને ઇંગ્લિશમાં શું જવાબ આલું? ધાણામાંથી મારા મમ્મી આવે છે. ક્યાંથી કોમેન્ટ કરો છો ભાઈ? કયા ગામથી તમે કોમેન્ટ કરો છો? ધધાણામાંથી તમારા મામી આવે છે, એમને શું નામ છે? કેએસ ઠાકોર બોલો. એવું તો લગે લગે તો આવડે હો ભાઈ. ભત્રીજી ગીત એટલે હું? વિરાજી એસ ઠાકોર, ચામુંડા રસુ ગ્રુપ. જય માતાજી, મારી કુળદેવી ચામુંડા માતાને બહુ આગળ વધારે. તમને કેમ છો? મજામાં છો ભાઈ? તમે બધા કેમ છો? મારી પણ કુળદેવી ચામુંડા છે અને હું બહુ વિશ્વાસ ધરાવું છું મારી કુળદેવી ઉપર, મારી જહુ માતા ઉપર. સુખદેવ બામણિયા ભત્રીજી ભજન.
કેમ છો? તો મજામાં છો? તમને કેવું છે? એમપી થી સુખદેવ બામણિયા ભત્રીજી. આજે અમારે મેથીનું થેસર આવ્યું હતું, મેથી કઢાવા જતા રહ્યા હતા અને અબી આવી નહીં અને જમી અને લાઈવ થયા જ છે. આજ અડધો કલાક જેવું મોડું થયું છે. સોરી, કેમ છો? પણ તોય તમે મને સપોર્ટ આપો છો, તમને બે હાથ જોડે અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય માતાજી, જય માતાજી ભાઈ. વન રાત હે વનમાં મીંડોળ જાજા, મીંડોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા. હું રે તમને પૂછું મારા બંધવ રે ભૂરા ભાઈ, આવડા તે લાડ તમને કોણ લડાયા? ઈ આવડા તે લાડ ભાઈને કોણ લડાવે? હાય મહા કોણ ભાઈ? કેમ છો ભુરાજી? મજામાં છો ને? બર્ધનભાઈ, અમે બર્ધનભાઈ હોમ થિયેટર ક્યાંથી લાયા હતા ભાભી માટે? તમારી ભાભીને જરૂર હતી, ફોનમાં ભજન વગાડવાનું કહેતું હતું. દુનિયા દગાબાજ રે, વિશ્વાસ કોનો કર્યો રે? દિલમાં દુખી મરિયા રે, વિશ્વાસ કોનો કરવો રે? જય માતાજી.
તમને લડી લડી લાગો મો પાય રે, તમને લડી લડી લાગો છો પાય, પૂરા ભાઈ પધારો મારી ગણીએ. મારું ગામ છે સમી તાલુકાનું દધાણા. હા, સતગુરુ ઝવેરી બનતા તમને આવડે. હાચા હિરલાના, એ હાચા હિરલાના મૂલ રે કરાય રે, હાચા હિરલાના મૂલ રે કરાય, પધારો મારી ગણીએ. કેમ છો બધાને? મારી મમ્મીનું નામ છે ગિરીશબેન. તો જય માતાજી ગિરીશબેન, ખૂબ આગળ વધો, તમારી કુળદેવી તમને ખૂબ આગળ વધારે. તમારું મમ્મીનું ગીત ગાવા માટે તમે કીધું છે ભાઈ, મારી મમ્મીનું નામ છે ગિરીશબેન. એક વિક્રમ ઠાકોરનું ગીત ગાઈ નાખો. વિક્રમ ઠાકોરનું કયું ગીત? વિક્રમ ઠાકોરના ગીતમાં રસ તો છે ને, કયું ગીત? કિસાન. પરદેશિયા હો પરદેશિયા, પરદેશિયા હો પરદેશિયા, મને મેલી મત જાજે પરદેશ, ઓ પરદેશિયા. મારા ભાભીનું નામ શું છે? બબ્બી બેન. કઈ સમજાણું નહીં સાહેબ. તમારો ભાણો?
તમારા ગામમાં ઘંટી કોણ હાકે છે? કેએસ ઠાકોર, બોલો ને ભાઈ, ગુજરાતીમાં લખી દો ને. અમારા ગામમાં ઘંટીયું બે છે. એક તો મારા પાર્લરની હોમે અમારી જ છે, અમારા મોમાની છે પાર્લરની હોમે. એ અમારા ભરતભાઈ ચલાવે છે. બે ભરત ભરત જ ચલાવે છે. તો બધાને જય માતાજી, જય જહુ. હવે અમારે 17 મિનિટ પૂરી થઈ ગઈ છે, તો કાલે 8:30થી 8:45 મળીશું અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. આજે અમે ઠેસરમાં જતા રહ્યા હતા એટલે અમને મોડું થઈ ગયું છે. તમારા ગામમાં ઘંટી કોણ ચલા? એટલે હવે કાલે 8:30થી 8:45 મળીશું. મને બહુ સપોર્ટ કર્યો છે. જય માતાજી, જય જહુ, જય ચામુંડા. અકલા તો ચમ હશે?